દિલને પણ આરામ છે કાતિલને પણ આરામ છે રાત પણ વીતી ગઈ મહેફિલને પણ આરામ છે એક પંથી કાજ કોલાહલ હતો ચારે તરફ હે અવલ મંજિલ ગયો મંજિલને પણ આરામ છે તે જ લોનારાય વિખરાયા બળી ગઈ વાટ જ્યાં તેલ પણ ખૂટી ગયું કંદિલને પણ આરામ છે શાંત સાગર થઈ ગયો સાહિલને પણ આરામ છે ભૂખ તરસથી જ્યારે આ નાજીરનો છુટકારો થયો ભૂખ તરસથી જ્યારે આ નાજીરનો છુટકારો થયો त्यार आठे प्रहर मुश्किल ने आराम छे त्यार आठे प्रहार मुश्किल ने आराम छे